ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે આપણે સૌએ આજે ધ્વજવંદન તો કરી દીધું, પરંતુ કાલથી શું? શું કાલથી આ તિરંગાની છબી આપણી આંખ સામે આવશે? તો તમે કહેશો કે ના. હા, વાત આપની સાચી છે, પરંતુ હું દરરોજ ધ્વજવંદન કરવાની વાત નથી કરી રહ્યો. પરંતુ જ્યારે પણ તમે જાહેર રસ્તા પર નીકળો છો અને જાહેર રસ્તા પર ડસ્ટબિન સિવાય તમે એમનામ થૂકી દેતા હોય છો, ત્યારે ચોક્કસ તમારી આંખની સામે આ ત્રિરંગો આવવો જોઈએ. જ્યારે સરકારી કચેરીઓમાં તમામ લોકો માટે બનાવેલા નિયમોને નેવે મૂકી તમે તમારી લાગવગ કરી અને તમારું કામ કરાવી લેવા જતા હોય, ત્યારે ચોક્કસ આ તિરંગો તમારી આંખ સામે આવવો જોઈએ. સોશિયલ મીડિયા પર જ્ઞાતિ વિષયક કે પર્સનલ ટ્રોલિંગ ટોળકીનો ભાગ જ્યારે તમે બનવા જતા હોય, ત્યારે તમારી આંખની સામે આ ત્રિરંગો ચોક્કસ આવી જવો જોઈએ. આમ તો આજના સમયમાં સામાન્ય માણસ માટે કોઈના પ્રશ્નો ઉઠાવવા એ ખૂબ જ મુશ્કેલ છે, પરંતુ જો તમારા પ્રશ્નો તમારા વતી કોઈ ઉઠાવી રહ્યું છે તો એને થોડો એવો સહયોગ આપજો, અને જો સહયોગ પણ નથી આપી શકતા તો તેને અડચણરૂપ તો ન જ બનશો. જેમ આજે ત્રિરંગો લહેરાવ્યો શાનથી, એવી જ રીતે મહિલાઓ અને વડીલોને બોલાવીએ માનથી. આવી જ રીતે થઈ શકે છે આખું વર્ષ ધ્વજવંદન. જય હિન્દ.